શું આલુ બોલો શાક?
ખા ખાલો
ચારના બાળા હરેરા એ તો જોતો નહીં. હવાના બાય.
મેન થંભા લે રોય આવશે.
સમજો કે?
હવે સાસ લો.
આ એક જ મેં આવ્યો અસ પકાન સાજુ.
રસ્તા વાળજો
પેલું શાક શું
રસો આલજો થોડો
થોડો થોડો થોડો થોડો થોડો
બસ.
લાવ.
બાદશાહ મસાલો ચીડી નાનો ગયો હોત ને તો ટેસ્ટ
ટેસ્ટ ના આવે.
બાબા તકારો જ નહીં ઉપડે મને વાટકો
ગજવા મેઠું આવી ગયું પેલી મંગા પડ્યું.
ચી મકા બેઠું પડ્યું. બધા તાલ છે.
લો અમને લાવજે સા મોટી યાર.
મોટી યાર. મોટી યાર.
લો તાણે.
પેનથી વધારે આલુ લે શાક.
સાલ તો વીડિયો કર. ના ના લે. હા હા હા. આટલું બધું ખૂબ ખોટું વધારે આલ્યું હતું લે.
પકાન આલુ.
ના લાવજે લે.
શાક.
મને થોડું જ આલજે.
ભાઈ હું જેઠો ફોન ઘણો થઈ જાય.
લો.
આટલો વીડિયો તો તારે કદી નહીં બનાવી લે.
બસ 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 બસ.
બસ બનાવ્યું છે આટલું. હા થોડું લોબો બનાવવા તે વસ્તી જુએ.
લેજે આલજે થોડી સા.
બે ચાર ફોટા પડે પર થંપ મારવા બદલા શાકના શાકના બેના ભેગા.
ખાવા શું ખાતા હશો?